કે નરેન્દ્રભાઈની જોડે કમળ મોકલવું છે. દસ વર્ષમાં દેશ બદલાણો છે. દસ વર્ષમાં દેશની અંદર લોકોનું જીવન ધોરણ બદલાણું છે. કાલે એમના નેતાઓ કહેતા કે અમને રામ મંદિર સિવાય બીજો કોઈ મુદ્દો જ નથી. તો રામ મંદિર સિવાય મુદ્દો નથી તો એ પણ દિવસ જોયા છે અમે કે આ દેશના આદ્ય સ્થાપક, આ દેશના ઈષ્ટદેવ, આ દેશના ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાન પાંચસો પાંચસો વર્ષ સુધી તંબુમાં રહ્યા, ત્યારે તમને ક્યારે એવું ના થયું કે લાવો અમારા ભગવાન માટે મંદિર બનાવીએ? દોસ્તો, સીતાજી સ્વર્ગમાં રામને પૂછતા હશે કે દેશ આ આ દેશ આપણો રામ, આ આપણા બાળકો આ દેશની અંદર બધા આપણાને ભગવાન તરીકે પૂજે છે, પણ હજુ તમારે તંબુમાં જ રહેવાનું? ત્યારે સીતાએ કહ્યું હશે, સોરી રામે કહ્યું હશે કે સીતા ચિંતા ના કર, ગુજરાતમાંથી નરેન્દ્ર મોદી આવશે ને એ જ મારું મંદિર બનાવશે. તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું? રામ મંદિરના જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળાએ ના પાડી, તો શું અમે હિન્દુ નથી? તમે હિન્દુ નથી? તમે રામમાં નથી માનતા? એમને રામ ગમતા જ નથી એટલે એમણે